Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Amirgadh police checkpost પરથી એમડી ડ્રગ્સ સાથે બે ઈસમોની કરાઈ અટકાયત. ખાનગી બસમાં સવાર બે ઈસમોની તલાશી લેતા મળ્યું બસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ. બનાસકાંઠા જિલ્લાના જનહિતમાં ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. જિલ્લાના નાગરિકો આગામી બે ફેબ્રુઆરી સુધી જિલ્લાના વિભાજન સંબંધિત પ્રાંત અધિકારીને કરી શકશે લેખિતમાં રજૂઆત. જિલ્લા વિભાજન બાદ ભાભરમાં વિરોધના સૂર. ધાનેરા, કાંકરેજ, દિયોદર બાદ હવે ભાભરમાં વિરોધ પ્રદર્શન. અંબાજીમાં શક્તિ કોરિડોર પ્રોજેક્ટનો પ્રારંભ. સરકારી જમીન પર થયેલ દબાણની કામગીરી આજે કરાઈ પૂર્ણ. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લાને અને રાજસ્થાન રાજ્યને જોડતી બોર્ડરમાંની એક અમીરગઢ બોર્ડર છે. આ બોર્ડર વાહન વ્યવહાર સાથે સાથે દારૂ તેમજ બિનકાયદેસર પ્રવૃત્તિ માટે સૌથી વધારે ઉપયોગમાં લેવાતી બોર્ડર છે.
આ બોર્ડર પર પોલીસના જવાનો તમામ ગાડીઓમાં ચેકિંગ કરતા હોય છે, તેથી દારૂ, અફીણ તેમજ બિનઅધિકૃત ચીજોની તસ્કરી કરતા ગુનેગારો સાથે મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે. તેવી જ રીતે ચેકિંગ દરમિયાન અમીરગઢ પોલીસ ચેક પોસ્ટ પરથી એમડી ડ્રગ્સ સાથે બે ઇસમો ઝડપાઈ જતા તેમની મુદ્દામાલ સાથે અટકાયત કરવામાં આવી હતી. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન એક ખાનગી બસમાં સીટ પર બેઠેલા બે ઇસમોની તલાશી લેતા બેગની અંદરથી આશરે બસો પચાસ ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું.
બંને આરોપીઓની પૂછપરછ દરમિયાન આ એમડી ડ્રગ્સ રાજસ્થાનથી બેંગ્લોર લઈ જવાનું હતું અને ત્યાં ડિલિવરી કરવાની હોવાની જાણકારી મળી હતી. પોલીસે બંને આરોપીઓની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે અને બીજા આરોપીઓને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.
પાલનપુરનો વિકાસ નકશો છેલ્લા એકવીસ વર્ષથી અધ્ધરતાલ હતો, જે વિકાસ નકશો આખરે મંજૂર થયો હોવાનો દાવો ટીપી કમિટીના ચેરમેને કર્યો હતો.
પાલનપુર નગરપાલિકા દ્વારા પાલનપુરનો વિકાસ નકશો બનાવીને સરકારમાં મંજૂરી અર્થે મોકલાયો હતો. જોકે છેલ્લા એકવીસ વર્ષથી વિકાસ નકશો અધ્ધરતાલ હતો, જેના લીધે બિલ્ડરો સહિત પ્રજાજનો ત્રસ્ત હતા. ત્યારે વર્તમાન ટીપી કમિટીના ચેરમેન માટે વિકાસ નકશો મંજૂર કરાવવો પડકારરૂપ બન્યો હતો. નગરપાલિકા દ્વારા પાલનપુર શહેરને સમાવેશ કરતો વિકાસ નકશો ગત વર્ષ બે હજાર ચારના વર્ષમાં મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ બે હજાર ચૌદ બાદ પાલનપુર નગરપાલિકા હદમાં અન્ય બહારના વિસ્તારો ભેળવીને નગરપાલિકા હદ વિસ્તરણ થયેલું હતું. પાલનપુર શહેરની ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા વિકાસ નકશો તૈયાર કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ગત વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં વિકાસ નકશો મંજૂરી માટે સરકારમાં મોકલવામાં આવ્યો હતો. જોકે વહીવટી તેમજ કાયદાકીય ત્રુટીઓના લીધે વિકાસ નકશો સરકારમાંથી ના મંજૂર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરી વિકાસ નકશામાં સુધારો કરીને મંજૂરી માટે વર્ષ બે હજાર બાવીસમાં સરકારમાં મોકલવામાં આવ્યો હતો. બાદમાં સરકારમાંથી પરત આવેલા વિકાસ નકશામાં ફરી સુધારા તેમજ વાંધા સૂચન માટે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. આખરે ટલ્લે ચડેલ પાલનપુર નગરપાલિકાના વિકાસ નકશાને સરકારે મંજૂરીની મહોર મારી દીધી છે. જોકે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકોર અને પાલિકાના સહયોગથી વિકાસ નકશો મંજૂર થયો હોવાનું ટીપી કમિટીના ચેરમેને જણાવ્યું હતું.
આજનો દિવસ પાલનપુરવાસીઓ માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, આનંદનો દિવસ છે. છેલ્લા ઘણા વર્ષોથી આપણો વિકાસનો નકશો સરકારશ્રીમાંથી મંજૂર થયેલ ન હતો અને પાછલા વર્ષોમાં તે બે વખત પરત આવેલો હતો ટેકનિકલ કારણોસર. ત્યારે આપણી પાલનપુરની ભૌગોલિક પરિસ્થિતિ, વિકાસની દિશા તેમજ સ્થાનિક પરિબળોને ધ્યાનમાં રાખી અને વિકાસના નકશાને મંજૂર અર્થે પરત મોકલેલ હતો. ત્યારે મારી સમક્ષ મારા મિત્ર વર્તુળ તેમજ એન્જિનિયરો અને બિલ્ડરો દ્વારા એક ખુલ્લી ચેલેન્જ હતી કે તમે તમારા સમયમાં વિકાસનો નકશો મંજૂર કરાવી શકશો નહીં, પરંતુ અમે પણ નક્કી કરી લીધું કે હું મારી ટર્મમાં જ વિકાસનો નકશો સરકારશ્રીમાંથી મંજૂર કરી અને પાલનપુરવાસીઓને બતાવીશ. મેં મારી ટીમ સાથે ગાંધીનગર સરકારશ્રીના વિભાગમાં નગરપાલિકા પદાધિકારીશ્રીઓ, નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ માનનીય ધારાસભ્યશ્રી સાથે ગાંધીનગર સરકારશ્રીના વિભાગમાં રૂબરૂ મુલાકાત કરી અને તેમનો મને સાથ સહકાર મળ્યો અને માનનીય ધારાસભ્યશ્રીનો મને ખૂબ સપોર્ટ મળ્યો અને ક્યાંક મારું પાલનપુર વિકાસથી વંચિત ન રહી જાય, ક્યાંક ગતિશીલ ગુજરાતમાં અન્ય શહેરોની સાપેક્ષમાં મારું શહેર પાછળ ન રહી જાય તેની મેં સતત ચિંતા કરી અને મેં છેલ્લા પાંચ મહિનામાં અઠવાડિયામાં એકવાર એમ ગાંધીનગરમાં રૂબરૂ જઈ અને મુલાકાત લીધી. ત્યારે આજે ગુજરાત સરકાર દ્વારા વિકાસ નકશો પ્રસિદ્ધ થયેલ છે, એટલે કે મંજૂર થયેલ છે. તે બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર સાહેબ, નગરપાલિકાના પ્રમુખશ્રી, જિલ્લાના આગેવાનશ્રીઓ, મારા સાથી સભ્યોશ્રીઓ અને ખાસ મારા અધિકારી, મારા ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીશ્રીઓનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.
પાલનપુર વિકાસનો નકશો મંજૂર થતાં પાલનપુરના વિકાસને વેગ મળશે તેવો દાવો કરતા ટીપી કમિટીના ચેરમેન સરકાર, પાલિકા તંત્ર સહિત સંગઠનનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન કરાયું છે. ભક્તિ, શક્તિ અને સનાતન ધર્મના મેળામાં દેશ વિદેશમાંથી કરોડોની સંખ્યામાં ભક્તો આસ્થાની ડૂબકી લગાવી આવી રહ્યા છે. કરોડો ભક્તોનો આવરો હોવાના કારણે નાના મોટા બનાવ પણ બની રહ્યા છે. ગત ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ધાનેરા તાલુકાના મગરાવા ગામમાંથી ભક્તો મહાકુંભમાં ગયેલા હતા. જોકે એક વૃદ્ધ ભીડમાં પોતાના પરિવાર અને સગા સંબંધીથી છૂટા પડી ગયા હતા, જેના પગલે પરિવાર અને સ્થાનિક ધારાસભ્યએ તેમની શોધખોળ માટે ઉત્તર પ્રદેશ વહીવટતંત્રનો સંપર્ક કર્યો હતો. જોકે આખરે વૃદ્ધ ચોવીસ કલાક કરતાં પણ વધારે સમય બાદ એક મહંતને મળી આવ્યા છે. પચાસ વર્ષના બાળકાભાઈ રબારી હવે પોતાના ઘરે વતન તરફ આવી રહ્યા છે. પ્રયાગરાજ ભક્તોનું સંગમ બન્યું છે. ભક્તોની ભીડ વધી રહી છે. એકસો ચુમ્માલીસ વર્ષ પછી આ મહાકુંભના મેળાનું આયોજન થાય છે. સંતો, મહંતો અને ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, જેને લઈ જે પણ પરિવાર મહાકુંભના દર્શને જતા હોય એ સમયે સાવધાની રાખવી જરૂરી છે, જેથી કોઈ બનાવ કે હોનારત બને નહીં. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા જિલ્લાના જનહિતમાં ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. જિલ્લાના નાગરિકો આગામી બે ફેબ્રુઆરી સુધી જિલ્લાના વિભાજન સંબંધિત પ્રાંત અધિકારીને કરી શકશે લેખિતમાં રજૂઆત. જિલ્લા વિભાજન બાદ ભાભરમાં વિરોધના સૂર. ધાનેરા, કાંકરેજ, દિયોદર બાદ હવે ભાભરમાં વિરોધ પ્રદર્શન. અંબાજીમાં શક્તિ કોરિડોર પ્રોજેક્ટનો પ્રારંભ. સરકારી જમીન પર થયેલ દબાણની કામગીરી આજે કરાઈ પૂર્ણ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં બનાસકાંઠા જિલ્લાની વિભાજન સંબંધે જિલ્લાના નાગરિકો આગામી બે ફેબ્રુઆરી સુધી સંબંધિત પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી શકશે.
બનાસકાંઠા જિલ્લાના વિશાળ જનહિતમાં ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લઈને નવા વાવ થરાદ જિલ્લાની જાહેરાત કરી છે, જેમાં સૂચિત નવા જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે, જેમાં થરાદ, વાવ, સુઈગામ, ધાનેરા, લાખણી, દિયોદર, કાંકરેજ અને ભાભર એમ મળીને કુલ આઠ તાલુકા રહેશે. જ્યારે મૂળ બનાસકાંઠા જિલ્લામાં મુખ્ય મથક પાલનપુર રહેશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, દાંતીવાડા, અમીરગઢ અને ડીસા મળીને કુલ છ તાલુકાઓનો સમાવેશ કરાયો છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને બનાસકાંઠા જિલ્લાની ગામ અને તાલુકાની જાહેર જનતા રજૂઆતો કરવા માંગતી હોય તો તેઓની લિખિત રજૂઆતો તેમના વિસ્તારના સંબંધિત પ્રાંત અધિકારીને દિન ત્રણ બે ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારના સાંજે છ દસ કલાક સુધી લેખિત સ્વરૂપે મોકલી શકાશે, જેની સર્વે નાગરિકોને જાણ થવા બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું છે.
ધાનેરા તાલુકાના રામપુર છોટા ગામના તળાવમાં પાણી સુકાઈ ગયા હતા, જેના પગલે શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સતીશભાઈ પુરોહિતે ધાનેરા વહીવટવાળાને રજૂઆત કરતા પાઇપલાઇનમાંથી પાણી આપતા તળાવમાં નવા નીર આવ્યા છે.
ધાનેરા તાલુકાની મુખ્ય રજૂઆત સિંચાઈના પાણીની છે, પરંતુ સરકારે ધાનેરા તાલુકાથી નારાજ હોવાના કારણે મુખ્ય રજૂઆત હજી સુધી પૂરી કરવામાં આવી નથી, જેના કારણે ધાનેરા તાલુકાના તમામ તળાવો સુકાયેલા પડ્યા છે. જેમાં ધાનેરા તાલુકાના રામપુર છોટા ગામ ખાતે આવેલ તળાવમાં પાણીની પાઇપલાઇનમાંથી પાણી આપવામાં આવતું હતું, જેનું મૂળ કારણ એ છે કે રામપુર છોટા ગામ ખાતે આવેલ તળાવમાં હજારોની સંખ્યામાં કાચબા વસવાટ કરે છે, સાથે અન્ય પશુઓ પ્રાણીઓને પણ પીવા માટે પાણી મળી રહે છે. જોકે કેટલાક સમયથી પાઇપલાઇન દ્વારા અપાતું પાણી બંધ કરી દેતા તળાવ સુકાઈ રહ્યું હતું, જેના પગલે ગત છવ્વીસ જાન્યુઆરીના રોજ ધાનેરા તાલુકાના ધરણોધર ગામ ખાતે તાલુકા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં ધાનેરા તાલુકાના વહીવટી વડાની સાથે વહીવટી તંત્ર હાજર હોવાથી શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં રામપુર છોટા ગામ પણ આવે તે જેથી સરપંચ દ્વારા રજૂઆત કરતા એ દિવસે વન વિભાગના અધિકારીએ પોતાની ટીમ સાથે રામપુર છોટા ગામના તળાવની મુલાકાત લીધી હતી, જેમાં પાણી ના હોવાના કારણે કાચબાના જીવ જોખમમાં મુકાઈ રહ્યા હતા. જેના પગલે સત્વરે રજૂઆત થતાં આખરે તળાવમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે હજારો કાચબાને નવું જીવનદાન મળ્યું છે. ઉનાળો હોય કે શિયાળો, રામપુર છોટા ગામના તળાવમાં પાણી સુકાય એની સાથે રજૂઆત થતી હોય છે, જેની સામે ધાનેરા વહીવટી વડાએ રજૂઆતે ધ્યાને લઈ ત્વરિત હરકતમાં આવી તળાવમાં પાણી છોડતા તળાવમાં નવા નીર આવ્યા છે. શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચે પાણીની સમસ્યાથી લઈ રામપુર છોટાના તળાવ બાબતે જરૂરી માહિતી આપી વહીવટી તંત્રનો આભાર માન્યો છે.
અમારે શેરગઢ ગ્રુપ ગ્રામ ગ્રામ પંચાયતનું ગામ રામપુરા છોટા છે. તો એક એવું તળાવ આવેલું છે કે હર હંમેશા જીવંત રહે છે અને એમાં પાણી ભરેલું રહે છે, પણ એમાં હજારોની સંખ્યામાં કાચબા છે. પણ પાણી વરસાદની તંગી હોવાથી પાણી આ વખતે સુકાઈ જાય છે. ઘણી વખત આવું થાય કે સુકાઈ જવાના કારણે કાચબાઓ મૃત્યુ પામતા હોય છે. આ વખતે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ અમારી ધરણોધર શાળામાં રાખેલ હતો, તાલુકા કક્ષાનો. એમાં પ્રાંત અધિકારી સાહેબ અને વન વિભાગના અધિકારી સાહેબ પધારેલ અને તેઓ મેં રજૂઆત કરી કે સાહેબ, અમારું તળાવ વારંવાર સુકાઈ જાય છે અને હજારોની સંખ્યામાં એમાં કાચબા છે અને એમ પાણી ન હોવાના કારણે ઘણી વખત મૃત્યુ પામી જાય છે. તો સાહેબ શ્રીને મેં રિક્વેસ્ટ કરી તો તાત્કાલિક તળાવમાં પાણી છોડવામાં આવ્યું. એનાથી હજારો પશુ પક્ષીઓનો જીવ બચ્યો. અને હવે પણ હું સાહેબને રિક્વેસ્ટ કરવા માગું છું, વન વિભાગના સાહેબશ્રીને, પ્રાંત અધિકારી સાહેબશ્રીને, કે હર વખતે ભરેલું રહે અને ફૂલ ભરેલું રહે એવી સાહેબશ્રીને રિક્વેસ્ટ કરું છું કે ગમે ત્યાંથી પાણીની વ્યવસ્થા થાય અને હર હંમેશા તળાવ ભરેલું રહે એવી મારી રિક્વેસ્ટ છે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ વાવ થરાદ નવો જિલ્લો જાહેર કરતા ધાનેરા, કાંકરેજ અને દિયોદરમાં વિરોધના સૂર ઊભા થયા હતા.
છેલ્લા અઠ્યાવીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથેનો વિરોધ થમવાનું નામ નથી લઈ રહ્યો, ત્યાં હવે દિયોદરને જિલ્લા મથક બનાવી ઓગડ જિલ્લાનું નિર્માણ કરવા અને ભાભરને ઓગડ જિલ્લામાં સમાવવાની માંગ સાથે વિરોધનો વંટોળ ઊભો થયો છે. આજે ભાભરમાં ભાભરના વિસ્તારના લોકો દ્વારા રેલી યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. ભાભરને ઓગડ જિલ્લામાં રાખવાની માંગ સાથે ભાભર બજારમાં રેલી યોજાઈ, જે રેલી ભાભરની બજારોમાં ફરી મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં સ્થાનિકોએ તેમને ઓગડ જિલ્લો બનાવીને તેમાં સમાવેશ કરવાની માંગ કરી હતી, નહીં તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાની માંગ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરશે. જો કે આજે વિરોધમાં ભાભર બંધનું એલાન આપવામાં આવ્યું હતું, પરંતુ બજાર રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા અને ભાભર બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો.
ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં વાવ થરાદ જિલ્લાને જાહેર કર્યો છે, જેના વિરોધમાં ભાભરના કોંગ્રેસના આગેવાનો જે વેપારી સંગઠનના નામે ખોટી જાહેરાત કરી અને ભાભર બંધ રાખવાનું એમણે એલાન કર્યું હતું. પણ ભાભરના તમામ એસોસિએશનોના, ભાભરના તમામ વેપારીઓનો હું આભાર માનું છું કે આવા ખોટા બંધના એલાનને સમર્થન નહીં કરીને વાવ અને થરાદ જિલ્લો જે જાહેર કર્યો છે એને સમર્થન કર્યું છે. આજે આપ સૌ જોઈ શકો છો કે સંપૂર્ણ ભાભર, આખે આખું ભાભર ખુલ્લું છે. પાનનો ગલ્લો હોય કે ચાની લારી હોય કે વેપારીઓ હોય, એક પણ દુકાન કે બજારની કોઈ પણ શટર બંધ નથી. હું ભાભરના વેપારીઓનો પણ આભાર માનું છું અને સરકારશ્રીને પણ હું આભાર માનું છું કે આપે જે વાવ અને થરાદ જિલ્લાની જાહેરાત કરી છે એને અમે વેપારીઓ અને ભાભરના નગરજનો સમર્થન કરીએ છીએ.
ભાભર શહેરની અંદર અત્યારે અગાઉ અમે એક ત્રીસ તારીખની એક મોટા બોર્ડ મારેલ હતો, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ઓનું જે જિલ્લો બનાવવા, થરાદ જિલ્લો બનાવવા માટેનું એમની એક કેબિનેટમાં એક મંજૂરી આપી છે. મંજૂરી એમ આપવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન, ભારતીય જનતા પાર્ટીના આગેવાન એમની એવો કહેવામાં આવ્યું કે ગુજરાતની અંદર હું મંજૂરી લાવી આપું અને એક થરાદની અંદર અને આખા ભારતની અંદર એક મોટા બિલ્ડર છે અદાણી, એમના ઈશારે અદાણીની એક હજાર કરોડ રૂપિયાની થરાદની અંદર જમી છે. એટલે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠાની અંદર જે આ જિલ્લાનું વિભાજન થયું એના માટે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા એમને પૂછવામાં નથી આવ્યું. ભારતીય જનતા પાર્ટીના દિયોદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેશાજી ઠાકોર એમને પૂછવામાં નથી આવ્યું. એના પછી કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોરને પૂછવામાં નથી આવ્યું. ધોનેરા ધાનેરાના ધારાસભ્યને એમને પણ વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. એની પછી અમારા ભારતીય જનતા પાર્ટીના વાવના લોકલાડીલા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અત્યારની તારીખની અંદર મારા વિસ્તાર અને મારા તાલુકાના કઠપુતલી એટલે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે ઈરાય નાચેરા. એટલે મારે સ્વરૂપજી ઠાકોરને એક એટલું કહેવું છે કે તમે કેબિનેટમાં જાણે વિભાજનની મંજૂરી આપી તારે તમને મુખ્યમંત્રીને તમારે એટલું કહેવું હતું કે સાહેબ તમે એમને શાંતિ પકડો, મારા ભાભર તાલુકો અને ભાભર શહેરના મત વિસ્તારને હું મિટિંગ કરી અને પછી એનો નિર્ણય લેજો. એટલે સ્વરૂપજી ઠાકોર અત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બાપના એ કઠપુતળી છે, એ શંકરભાઈ ચૌધરીના ઈશારે નાચે છે. શંકરભાઈ ચૌધરી એમ કહે છે કે ઓય બે ઓય બે ખોબલો ને ખોબલો ભારતીય જનતા પાર્ટીને ભાભર તાલુકે અને ભાભર શહેરે મત આપ્યા છે.
આજની રેલી બાબતે શું કહેશો આપ? આજની રેલી બાબતે
શું કહેવા માંગો તમે?
આજની રેલી બાબતે શું કહેશો?
અત્યારે રેલી બાબતે તમે એક વાત સાંભળો, ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકાના અને ભાભર શહેરના અત્યારે એવું કે વડાપ્રધાન વિકાસ કરે છે, મુખ્યમંત્રી વિકાસ કરે છે, ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતા વિકાસ કરે છે. આ શું જિલ્લો બને એટલે શું વિકાસ નથી?
શું નામ છે?
એટલે હું એક ભારતીય જનતા પાર્ટીના અમે જ્યારે બોર્ડ માર્યું ત્યારે અમે એવો વિડીયો ઉતાર્યો કે આ તો એક વ્યક્તિનું છે એવું સ્વરૂપજીએ નિવેદન આપ્યું. સ્વરૂપજી ઠાકોરને હું એવું કહેવા માંગુ છું, તમારા અધ્યક્ષસ્થાને તમે જિલ્લો લાવશો તો મારી આ પબ્લિક જે છે ને એ તમારી જોડે જોડા છે. પણ તમે અત્યારે તમને મેં ફોન કરવામાં આવ્યો છે, સ્વરૂપજી ઠાકોરને મેં ફોન કર્યો છે કે તમે રેલીમાં જોડાઈજો અને કોંગ્રેસના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને મેં કહેવામાં આવ્યું છે કે તમે જોડાઈજો. તમે અત્યારે બે અમારા પ્રતિનિધિ છો. અત્યારે વિકાસ એટલે જિલ્લો લાવવાનો છે, કોઈ હોય કોઈ બે નંબરના અમારા ધંધા કરવા નથી. અત્યારે વિકાસ લાવવો છે. અમારો ભાભર શહેર, અમારો તાલુકો અત્યારે રખડી રહ્યો છે. એક ખાલી ડોક્યુમેન્ટ, એક ડોક્યુમેન્ટ બદલાવવું હોય તો અત્યારે કોતરવાડાથી આવે કે સનેસરાથી આવે તો ત્રણ ત્રણ કલાક હોય બેહી અને ભૂસે તરસે બેહી જવું છે. આટલો હુંડલો ભરી અને થરાદની અંદર આપણે ડોક્યુમેન્ટ લઈને જવું પડશે. મારે તો એક વિનંતી કરવી છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને, તમે અમને ગોળી છોડશો તો અમારે થરાદ જવું નથી અને બકરાની ઘોડો વધીને લઈ જાઓ.
આવે તો.
પાકિસ્તાન જવું છે પણ થરાદ નથી જવું, નથી જવું, નથી જવું.
મારું કહેવું એવું છે કે ગુજરાત રાજ્ય તેત્રીસ જિલ્લાનું બનેલું હતું અને બનાસકાંઠા જિલ્લો ખૂબ વિશાળ મોટો હતો. એટલે ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો વસ્તી અને વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો હતો. એટલે એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાન ઓગડ ધામે આવેલા અને લોકોને વચન આપ્યું હતું કે એક સમયે ઓગડ જિલ્લો બનશે. હવે એમાં તો હમણાં વિભાજન થયું અને થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો. થરાદ સામે વાંધો નથી, થરાદ જિલ્લો ભલે બન્યો, એ થરાદમાં થરાદમાં વાવ, સુઈગામ, લાખણી ને બીજા તાલુકાઓ બનાવીને થરાદને જિલ્લો અત્યાવત રાખે. પણ અમારે આ વિસ્તારની માગણી ઉઠી છે કે ઓગડ જિલ્લો બને અને તેમાં કાંકરેજ, દિયોદર, ભાભર અને બીજા તાલુકા થરા જેવા બના થરા જેવો તાલુકો બનાવી, રાધનપુર, સાતલપુર પહેલેથી જ આ વિસ્તારના હતા, એમનો પણ આમાં સમાવેશ કરીને ઓગડ જિલ્લો બનાવે તેવી આ વિસ્તારના લોકોની માગણી ઉઠી છે. એમાં ખેડૂતો હોય, પશુપાલનો હોય, વેપારી હોય, તમામ લોકો. અને પહેલેથી જ આ દિયોદર સાથે ભાભર તાલુકો દિયોદરમાંથી જ બનેલો, એટલે દિયોદર સાથે પહેલેથી જ જોડાયેલું હતું. દિયોદર વડુ મથક બને અને ઓગડ જિલ્લો બને તેવી માગણી ઉઠી છે. જય હિન્દ, જય ભારત.
આજની રેલી જિલ્લાના વિભાજન માટેની રેલી હતી. મહારેલીનું અમે આયોજન કર્યું હતું. ઓગડના જિલ્લો બને એવી અમે રજૂઆત કરી છે. મામલતદાર સાહેબની શ્રીને અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આવનાર સર આવનાર સમયમાં સરકાર ભાજપે જાહેરાત પણ કરી હતી. મોદી સાહેબ પણ આવ્યા હતા ત્યારે જાહેરાત થયેલી હતી કે ઓગડ જિલ્લાને અમે જિલ્લો બનાવશું, ઓગડનાથને એવું કહી અને અમને થરાદ જિલ્લો બનાવી દીધો છે. પણ થરાદ જિલ્લામાં કોઈને જવું નથી, ના મંજૂર હોવાથી ભાભર, વાવ, લાખણી, થરાદ થરાદને જિલ્લો બનાવતા ત્રણ ચાર તાલુકા નારાજ છે અને ઓગડનાથને જિલ્લો બનાવે એ બદલ સરકારને અમે વિનંતી કરે છે અને મામલતદાર સાહેબે અમે આવેદનપત્ર આપ્યું છે કે આવનાર સમયમાં ચારે તાલુકા ભેગા થઈ ચીમકી આપીશું. ગમે તે આંદોલન કર્યા વગર રહેવાના નથી અમે.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું.
અંબાજીમાં શક્તિ કોરિડોર પ્રોજેક્ટનો પ્રારંભ. સરકારી જમીન પર થયેલ દબાણની કામગીરી આજે કરાઈ પૂર્ણ. તો જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ,
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની અગિયાર પ્લસ, અવની એકતાલીસ, અવની ચોપન તેમજ અવની બે નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો.
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ વધુ સમાચારોમાં યાત્રાધામ અંબાજી ખાતે બારસો કરોડના ખર્ચે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત દબાણ દૂર કરવાની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અંબાજીના રબારીવાસ વિસ્તારમાં આવેલા નેવ્યાસી મકાનોને તોડવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
જોકે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારી જમીન પર થયેલ દબાણ દૂર કરવાની કાર્યવાહી હવે પૂર્ણ કરી દેવામાં આવી છે. યાત્રાધામ અંબાજી ખાતે બારસો કરોડના ખર્ચે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત અંબાજી વિસ્તારમાં આવેલ શક્તિ કોરિડોર, સતી સરોવર અને મંદિર સહિતના વિકાસના કાર્યો થનાર છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા દબાણ દૂર કરવા તમામ રહીશોને નોટિસ આપવામાં આવી હતી. નોટિસનો સમયગાળો પૂર્ણ થતાં હોલિડે હોમ પાછળથી રબારીવાસ સુધીના વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બારસો કરોડના વિકાસ પ્લાન્ટ માટે સરકારી જમીન પર ચાલતી દબાણ દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમજ તંત્ર દ્વારા હંગામી ધોરણે મકાન વિહોણા લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જે લોકો લાયકાત ધરાવે છે તેવા ઘર વિહોણા પરિવાર માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન આપવાની કાર્યવાહી પ્રગતિમાં છે તેવું જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું.
યાત્રાધામ અંબાજીના ડેવલપમેન્ટ માટે સરકારશ્રી દ્વારા અંદાજિત બારસો કરોડ રૂપિયાનો વિકાસ પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે જે કોરિડોર ડેવલપમેન્ટ કરવાનું છે તેમાં સરકારી જમીન પર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલમાં ટેમ્પરરી રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા આગામી સમયમાં જેટલા પણ લોકોને ડિસ્પ્લેસમેન્ટ કરવામાં આવ્યું છે તેમનો સર્વે કરી અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામ લાયકાત ધરાવતા કુટુંબોને આવાસ આપવાની પ્રક્રિયા પણ પ્રગતિમાં છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી એમડી ડ્રગ્સ સાથે બે ઈસમોની કરાઈ અટકાયત. ખાનગી બસમાં સવાર બે ઈસમોની તલાશી લેતા મળ્યું બસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ. બનાસકાંઠા જિલ્લાના જનહિતમાં ગુજરાત સરકારે લીધો મહત્વનો નિર્ણય. જિલ્લાના નાગરિકો આગામી બે ફેબ્રુઆરી સુધી જિલ્લાના વિભાજન સંબંધિત પ્રાંત અધિકારીને કરી શકશે લેખિતમાં રજૂઆત. જિલ્લા વિભાજન બાદ ભાભરમાં વિરોધના સૂર. ધાનેરા, કાંકરેજ, દિયોદર બાદ હવે ભાભરમાં વિરોધ પ્રદર્શન. અંબાજીમાં શક્તિ કોરિડોર પ્રોજેક્ટનો પ્રારંભ. સરકારી જમીન પર થયેલ દબાણની કામગીરી આજે કરાઈ પૂર્ણ.
આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.